કે તિલક જ્યારે આપણે કરાવતા હોઈએ ને ત્યારે તિલકનો મહિમા છે. ગોરના હાથે તિલક કરાવીએ, ગુરુના હાથે તિલક કરાવીએ. ગુરુની આંગળીઓથી આ આંગળા છે ને ભાઈ, હવે એક વધારે વાત નીકળી એટલે કહી દઉં. આ તો પછી પાનામાં જેમ ઓલો કોબીનું બીજું પાના પર પાનું ખુલે જાય એમ ખુલે પાછું. આ બધી ફિંગરપ્રિન્ટ છે એની. અહીંયા છે ને આ બધા અહીંયા સેન્સર મૂકેલા છે હો. શરીરના સેન્સર છે ને બધા અહીંયા છે. અને આ પાંચ આંગળા છે એ શું છે? પાંચ આંગળા છે ને, પાંચે પાંચ આંગળા પંચ તત્વ છે. પંચદેવ એનું પ્રતિનિધિત્વ કરે છે. પાંચે પાંચ આંગળામાં એનું પ્રતિનિધિત્વ કરે છે. પાંચે પાંચ આંગળા અલગ અલગ છે તો એ પાંચે પાંચના દેવ છે. અગ્નિ તત્વ છે, વાયુ તત્વ છે, જળ તત્વ છે, પંચ પ્રાણોનું વહન કરે છે. એટલે આપણા સનાતન ધર્મમાં જોજો તમે, આ આ આંગળી છે ને શાનું કયું તત્વ છે? વાયુ તત્વ છે. આ આંગળી વાયુ તત્વ છે. એટલે આપણે કોઈ પણ વાંસમાં પૂજા કરતા હોઈએ પિતૃની, તો કેમાં કઈ રીતે આપણે કઈ આંગળીની પૂજા કરીએ છીએ? બ્રાહ્મણોએ શીખવ્યું તો હશે. પિતૃની પૂજા કરવી ને પિતૃને ચાંદલો કરવો હોય ને તો આ પહેલી આંગળીથી થાય. આ આંગળી શું કામ? આ વાયુ તત્વ છે. પિતૃ વાયુના સ્વરૂપમાં છે, એટલે એનાથી પૂજા કરવી. અન્ય દેવની પૂજા કરવી તો આ તત્વથી, અગ્નિ તત્વ છે, આનાથી પૂજા કરો. ટચલી તત્વ જળ તત્વ છે. જળ તત્વ છે, અગ્નિ તત્વ છે, વાયુ તત્વ છે. એક એક તત્વ રહેલા છે આમાં. તમે જમવા બેસો ને ત્યારે જમવામાં આપણા જેવી દુનિયાની કોઈ પરંપરા નથી. સનાતન ધર્મની પરંપરા એટલે પાંચ આંગળાથી જમવાનું. આપણે ભગવાનને જમાડીએ તો કે બ્રાહ્મણો શું કે કે ભાઈ તમે હાથ આડો કરો, મુખ આગળ હાથ આડો રાખો અને પછી જમાડો, પાંચ આંગળાથી જમાડો એમ કે ને, કેમ કે ત્રણ આંગળા જમાડો. શાનાથી જમાડવાનું કે છે? પાંચ આંગળાથી જમાડો. તો પાંચ આંગળાથી જમાડવામાં પાછા કેવી રીતના? આમ સીધું આમ આમ નહીં કરવાનું. હા, એની પણ મુદ્રા છે. ઓમ પ્રાણાય સ્વાહા, ઓમ અપાનાય સ્વાહા, ઓમ વ્યાનાય સ્વાહા, ઓમ ઉદાનાય સ્વાહા, અને આ પાંચે પાંચ ઓમ સમાનાય સ્વાહા. તો એક એક મુદ્રા છે આ રીતે. આ બે આંગળી ભેગી કરી અને ઓમ પ્રાણાય સ્વાહા, ઓમ અપાનાય સ્વાહા, ઓમ વ્યાનાય સ્વાહા, બે બે આંગળીઓ ભેગી કરતા જવાનું, એક એક છોડતા જવાનું, બે બે લેતા જાઓ. પછી છેલ્લી ટચની આંગળી ના બે આમ ભેગી કરી એને અંગૂઠાથી આમ ઉપર ચડાવવાનું, અને પછી પાંચે ભેગા કરી અને છેલ્લે ઓમ સમાનાય સ્વાહા. તો આ મુદ્રાઓ થઈ, પાંચે પાંચ મુદ્રાઓ. હવે પાંચ તત્વ છે એનાથી આ દેહ બન્યો છે. તમે જમો છો તો પાંચે પાંચ તત્વનું તમારામાં પરિપૂર્ણ તમને બળ મળે એના માટે તમારે આંગળાથી જમવાનું. આ ચમચીથી જમે ને એને કાંઈ મળે નહીં આમાંથી. આ ચમચીથી જમવાની આપણી પરંપરા જ નથી, એટલે પાંચ આંગળાથી જમો.
અરે સાહેબ, વડવાઓ આપણા બાપ દાદાઓ આ પાંચ આંગળાથી જમતા, જો એક આંગળું આમ થઈ જાય ને તો અહીંયા આંગળા ઉપર વેલણ મારતા કે આમ કેમ થાય છે, ભેગા રાખ પાંચ. બીજું કે આમાં સેન્સર આપેલા છે. બહુ ગરમ વસ્તુ હોય અને તમે આમ પકડો અને સીધી મોઢામાં મૂકો તો શું થાય? મોઢું બળે, જીભ બળે. પણ તમે જેમ આમ ગરમ વસ્તુને પકડો તમને તરત ઈશારો કરી દે કે ગરમ છે, આ ખવાય નહીં. અને ચમચીથી મૂકો તો કાંઈ ખબર પડે? મોઢામાં મૂક્યા પછી પછી ખબર પડે ઓહો, બહાર કાઢો, બહાર કાઢો. પણ ઓલા સેન્સર કહી દે તમને તરત જમવામાં. કેટલી આપણી પરંપરા છે. તો આમાં ફિંગર પ્રિન્ટ છે, સેન્સર મૂકેલા છે, ભગવાનના સેન્સર છે. હવે વિજ્ઞાન માને છે. એટલે તિલક કરાવો ત્યારે તિલક ગુરુના હાથેથી કરાવો, કારણ કે એમાં સેન્સર છે, ફિંગર પ્રિન્ટ મૂકી છે. આપણા ભાગ્ય છે ને, એ ભાગ્યની ચાવી ગુરુના હાથમાં છે. આ મારો મોબાઈલ છે, લ્યો, જો આમાં આમાં સેન્સર છે કે નહીં? આમાં હવે તમે આ આમાં સેન્સર લાગેલું છે, ફિંગર પ્રિન્ટ છે. હવે તમે આ જેટલા બેઠો છો એટલે બધાના આંગળા આમાં ટચ કરો, મોબાઈલ ખુલે? હે, આ તો અત્યારે વિજ્ઞાન માને છે. આમાં તમે તમારા જેટલા બેઠા છો આંગળા બધા એક જ હરખા છે ને, કે જુદા જુદા છે કાંઈ? પણ આમાં તમે આ જેટલા બેઠા છો એટલે બધાય કદાચ આમ આંગળા અડાડશો ને તો એમાં કાંઈ ખુલવાનું નથી. પણ મારી આંગળી અડશે એટલે તરત આમાં અંદર મોબાઈલ ખુલી જશે. કેમ કે મારી ફિંગર પ્રિન્ટ આમાં સેટ કરેલી છે. એમ આ તિલક છે ને, આ તિલકની જગ્યાએ આજ્ઞા ચક્ર છે અને આજ્ઞા ચક્રમાં ગુરુ મહારાજની આંગળીમાં એનું સેન્સર ફિટ કર્યું છે. એટલે ગુરુ જ્યારે આજ્ઞા ચક્રમાં તિલક કરે એટલે આપોઆપ ભાગ્ય ખુલી જાય. એના માટે ગુરુના હાથે તિલક કરાવવાનું. આ બધું વિજ્ઞાન છે પ્રભુ. પણ આપણે ન જાણતા હોઈએ તો એમાં કોઈ કરે શું? શિવપુરાણ કે હું નથી કહેતો પાછું. આપણા તો હજારો વર્ષ પહેલા આમાં આ બધું આપીને ગયા છે કે આજ્ઞા ચક્રનું ખોલવા માટેનું આ ફિંગરપ્રિન્ટ ગુરુની પાસે છે. એટલે ગુરુ જ્યારે તમને તિલક કરે છે ત્યારે આજ્ઞા ચક્રને ખોલે છે, શક્તિપાત કરે છે.